ગુજરાતમાં દારૂબંધીના કાયદાની અમલવારી માટે રાજ્યમાં પોલીસ તંત્ર સતર્ક બન્યું છે અને 31 ડિસેમ્બરની ઉજવણી અંતર્ગત કેફી પીણાનું સેવન તથા વેચાણ થતું અટકાવવા કચ્છમાં પણ પોલીસ વિભાગ દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ kutch એસપી વિકાસ સુડા અને પૂર. આ અંગે ભુજ શહેર ટ્રાફિક પીઆઈ પીએમ રાજપૂતે જણાવ્યું હતું કે સાંજથી મોડી રાતના જ્યાં સુધી વાહન વ્યવહાર ચાલુ રહ્યો હતો ત્યાં સુધી વાહનોને તપાસવાની કામગીરી કરવામાં આવી હતી. કામગીરી દરમિયાન 100 જેટલા નાના મોટા વાહનોની તપાસ હાથ ધરાઈ હતી. તેમાં બ્લેક ફિલ્મ અને ફેન્સી નંબર પ્લેટ ધરાવતા વાહનીને નિયમની અમલવારી કરાવાઈ હતી. સાથે જ કસૂરવાર વાહન ચાલકો પાસેથી રૂ. 4,000નો દંડ વસૂલ કરાયો હતો. જ્યારે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કુલ 116 વાહનોની તપાસ કરાઈ હતી અને 2 રૂપિયા હજારનો દંડ વાહનચાલકો પાસેથી વસૂલ કરવામાં આવ્યો હતો. ભુજ શહેરમાં સી ટીમની મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા પણ જાહેર સ્થળો, બાગ બગીચા સહિતના સ્થળે તકેદારીના ભાગરૂપે તપાસ કરાઈ હતી અને શહેરીજનોને કોઈના તરફથી પરેશાની થતી હોય તો પોલીસનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી હોવાનું એએસઆઈ શીતલબેન નાઈએ જણાવ્યું હતું.